ફોર વ્હીલ કાર વેચવાની છે સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ન્યૂ મોડેલ કાર સાવ ઓછી કિંમતમાં મળશે, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વીડિયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે, મારુતિ સુઝુકી વેગેનાર કાર છે. મોડલની વાત કરું તો બે હજાર ચૌદ પંદરના મોડલની કાર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, નોન એક્સિડેન્ટલ અને ગાડીની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને ગાડી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, તો વીડિયો પૂરો જોવાનો છે. કાર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ ગાડી જોવા મળશે, ઇન્ટિરિયર બધું સારું, ટાયરનું કન્ડિશન પણ સારું, સડો નથી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને વીમો પીયુસી ચાલુ. કિંમત બે લાખ અને વીસ હજાર અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર હારીજ જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. છન્નું જીરો દસ વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.